I know it's bad, but I can't help.
Hello friends, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બન ઢોસા રેસીપી બનાવીશું અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. પહેલાં આપણે એક બાઉલ લઈશું બનાવવા માટે અને આપણે સોજી લઈશું, એક કપ જેટલી સોજી લઈશું અને એમાં આપણે અડધી વાટકી જેટલો ચોખાનો લોટ લઈશું અને પછી એમાં દહીં નાખી દઈશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને પાણી નાખી અને સરસ મજાનું આપણે બેટર બનાવી લઈશું. આ ફટાફટ ઇઝી થઈ પણ જાય છે અને ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે. બેટર સરસ મજાનું પલાળી દીધું છે. હવે આપણે એને પંદર મિનિટ રેસ્ટ આપીશું. આપણું ખીરું પલળે ત્યાં સુધી આપણે એની જોડે ખાવા માટે ચટણી બનાવી લઈશું. એક પેનમાં આપણે તેલ લઈ લઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં હિંગ નાખી દઈશું. પછી આપણે આ અડદની દાળ અને ચણાની દાળ નાખીશું અને સૂકા લાલ મરચાં નાખીશું, લીમડાના પાન નાખી દઈશું અને કોથમીરની ડાળી નાખીશું અને બધું બરાબર આપણે સરસ રીતે સાંતળી લઈશું. રોસ્ટ થઈ જાય એટલે આપણે ગ્રીન મરચાં નાખીશું, આદું નાખીશું અને શિંગદાણા નાખી દેવાના છે અંદર. અને જો તમે લસણ ખાતા હો તો તમે લસણ નાખી શકો છો અને ડુંગળી નાખી શકો છો. આપણે આમાં ટામેટાં નાખી દઈશું અને આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દઈશું અને એને સરસ રીતે આપણે થોડું રોસ્ટ કરી લઈશું. હવે એમાં જીરા પાવડર અને હળદર પાવડર નાખી દઈશું અને બરાબર મિક્સ કરી અને હવે ઉતારી લઈશું અને એને ઠંડુ થવા દઈશું અને પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, હવે એમાં નારિયેળનું છીણ નાખી દઈશું અને બધું મિક્સ કરી અને હવે આપણે ચટણી બનાવી લઈશું મિક્સર જાર લઈને. જો આપણી સરસ મજાની ચટણી વટાઈ ગઈ છે, હવે એનો વઘાર કરી લઈશું. જો આપણે તડકા પેનમાં તેલ લઈ લઈશું અને એમાં આપણે રાઈ લઈશું અને રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં જીરું નાખીશું અને લીમડાના પાન નાખીશું અને લાલ સૂકું મરચું નાખીશું અને સરસ તતડી જાય એટલે આમાં થોડી હિંગ નાખીશું આપણે અને આપણે આ ચટણી ઉપર એનો વઘાર કરી લઈશું.
જો સરસ મજાની આપણી બન ઢોસાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ચાલો આપણે બન ઢોસા ઉતારી લઈએ. જો આપણે એક પેન લઈ લઈશું અને એમાં આપણે તેલ મૂકી દઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ નાખવાની છે. રાઈ તતડી જાય એટલે આપણે જીરું નાખી દઈશું અને મીઠા લીમડાના પાન નાખીશું અને તલ નાખી દઈશું અંદર અને હિંગ નાખીશું અને મરચાં મરચાં નાખી દઈશું આપણે ગ્રીન. અને તમને જે ભાવતી હોય એ બધી સબ્જી લઈશું આપણે. મેં સ્વીટ કોર્ન લીધા છે, શિમલા મિર્ચ અને કોબીજ લીધી છે. એ બધું બરાબર આપણે સાંતળી લઈશું. થોડું વેજીટેબલ જેટલું મીઠું નાખી દઈશું અને બરાબર હલાવી લઈશું અને થોડાક આપણા આમ સાતરાઈ જાય, ક્રિસ્પી થઈ જાય આપણા જે વેજીટેબલ છે. પછી આપણે જે ખીરું બનાવ્યું છે એ ખીરામાં આપણે બધા વેજીટેબલ ઉમેરી દઈશું. જો આપણા વેજીટેબલ રોસ્ટ થઈ ગયા છે અને આપણે આ ખીરું છે એ પણ સરસ પલળી ગયું છે. તો હવે એની અંદર નાખી દઈશું આપણે આ વેજીટેબલ બધા અને સરસ બરાબર મિક્સ કરી લઈશું આપણે. અને હવે આપણે એમાં મિક્સ કરી લઈશું બધું અને મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર ઈનો ઉમેરી દઈશું અને થોડું પાણી નાખીશું, ઈનો એક્ટિવેટ થઈ જાય અને સરસ આપણે બધું મિક્સ કરી લઈશું અને આપણે બન ઢોસા ઉતારી લઈશું. પછી હવે આપણે એક નોનસ્ટિક પેન લઈ લઈશું, કઢાઈ લઈ લઈશું અને એમાં આપણે એક ચમચા જેટલું આપણે ખીરું પાથરી દઈશું. આ જાડું જ રાખવાનું છે આપણે, બન ઢોસો છે એટલે. અને હવે એને આપણે ઢાંકીને ત્રીસ સેકન્ડ માટે એને થવા દઈશું. ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે આપણી અને સરસ આપણો ઢોસા બંધ થઈ ગયો છે. હવે આપણે એને ઉલટાવી લઈશું અને પછી એને પણ એ બાજુથી ચડવી લઈશું આપણે. જે આપણો સરસ આપણો ઢોસો સરસ થઈ ગયો છે, ચડી ગયો છે. હવે એને ઉતારી લઈશું ને આ જ રીતે આપણે બધા બનાવી લઈશું. જો ફ્રેન્ડ, સરસ મજાની ચટપટી આપણી બન ઢોસાની રેસીપી તૈયાર છે ને સાથે ચટણી. તો તમે પણ ઘરે ટ્રાય કરો અને મારી રેસીપીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
The only way to keep it at a distance. That's